ખેડૂતો માટે ચિંતાના વાદળો. બનાસકાંઠા જિલ્લા સહિત ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં વહેલી સવારથી જ વાતાવરણ પલટાયું. બનાસકાંઠા જિલ્લામાં અનેક ભાગોમાં છૂટોછવાયો ગાજવીજ સાથે વરસાદ. કમોસમી વરસાદથી ખેતરોમાં ઊભા પાકને પણ વ્યાપક અસર થવાની શક્યતા. રાજ્યમાં ફરી એકવાર વાતાવરણમાં મોટો પલટો આવ્યો છે, જેના કારણે કેટલાક વિસ્તારોમાં પવન સાથે છૂટોછવાયો હળવો વરસાદ થવા પામ્યો છે. હવામાન વિભાગની આગાહીના મુજબ શનિવારની વહેલી સવારથી જ કમોસમી વરસાદ શરૂ થતાં ખેડૂત વર્ગમાં પણ ચિંતાનો માહોલ પ્રસરી જવા પામ્યો છે. બનાસકાંઠા જિલ્લા સહિત ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે અણધારી આફત જોવા મળી રહી છે. જિલ્લામાં બે દિવસ સુધી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. તે મુજબ બે માર્ચની વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થતાં વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી જવા પામી છે, તો બીજી તરફ ખેડૂતોના પાકોને વ્યાપક નુકસાન થવાની પણ શક્યતાઓ રહેલી છે, જેથી ખેડૂત વર્ગમાં પણ ચિંતાનો માહોલ સર્જાયો છે. આજે બે માર્ચના રોજ પાટણ, બનાસકાંઠા સહિતના જિલ્લાઓમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે માવઠાની અસર જોવા મળી રહી છે, ત્યારે ડીસા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ થવા પામ્યો છે.